આણંદ શહેરના વ્યાયામશાળાની જગ્યાએ સિવિલ કોર્ટમાં દાવા વચ્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ નિર્માણારંભ પગલે શું કાયદો ખિસ્સામાં છે? વર્ષ 2015-16 દરમિયાન તાત્કાલીન કલેક્ટર દ્વારા 99 વર્ષના લીઝ પર સાર્વજનિક વ્યાયામ મંદિરને ફાળવેલા વ્યાયામશાળાની જગ્યાનો લીઝ કરાર રદ કરી સિવિલ હોસ્પિટલના સાકાર માટે આરોગ્ય વિભાગ ગાંધીનગરને ફાળવવામાં આવી હતી. પરંતુ સદર જગ્યાને સિવિલ નિર્માણ પર વિરોધ ઉઠતા સરકારે સિવિલ નિર્માણ પડતું મૂકતા સાર્વજનિક વ્યાયામ મંદિર ટ્રસ્ટ દ્વારા જગ્યા પરત મેળવવા અત્રેથી સિવિલ કોર્ટમાં દાદ માંગતા હાલ મામલો કોર્ટમાં હોવા છતાં સરકાર દ્વારા વ્યાયામશાળાની જગ્યાએ 20 કરોડ ઉપરાંતના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નિર્માણ આરંભ હાથ ધરવામાં આવતા શું કાયદો સરકારના ખિસ્સામાં એવા સવાલો ઉઠવા પામ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર વર્ષ 1958માં આણંદ પાલિકા દ્વારા ટીપી 2માં આવેલા સર્વે નંબર 220 વાળી જગ્યા નજીકના લોટેશ્વર તળાવનું પુરાણ કરી ઓપન સ્પેસ પગલે સાર્વજનિક વ્યાયામ મંદિર ટ્રસ્ટને શહેરીજનોના સ્વાસ્થ્ય વ્યાયામથી જળવાઈ રહે તેવા આશયથી 99 વર્ષના લીઝ પર ફાળવણી કરવામાં આવી હતી. પરંતુ વર્ષ 2015-16 દરમિયાન આણંદ ખાતે જિલ્લા કક્ષાની આધુનિક સિવિલ હોસ્પિટલની માંગ સ્થાનિક સ્તરે ઉઠવા પામતા તાત્કાલિક કલેક્ટર ધવલ પટેલ દ્વારા વ્યાયામશાળાની જગ્યાનો લીઝ રદ કરી સિવિલ સાકાર માટે આરોગ્ય વિભાગ ગાંધીનગરની જગ્યા ફાળવવામાં આવી હતી. પરંતુ બાદમાં કોઈકના ઇશારે કે પીઠબળ કે રાજકીય દબાણને પગલે સદ સ્થળે સિવિલ નિર્માણ પડતું મૂકવામાં આવતા સાર્વજનિક વ્યાયામ મંદિર ટ્રસ્ટ દ્વારા અત્રે સિવિલ કોર્ટમાં વ્યાયામશાળાની જગ્યા પરત મેળવવા દાદ માંગવામાં આવતા હજુ મામલો ન્યાયાલયમાં અટવાયો હોવા છતાં તાજેતરમાં જ રાજ્ય સરકારે આણંદ ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની મંજૂરી આપતા વ્યાયામશાળાની જગ્યાએ હાલમાં મામલો ન્યાયાલયમાં હોવા છતાં 20 કરોડ ઉપરાંતના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ નિર્માણ આરંભ હાથ ધરવામાં આવતા શું કાયદો ખિસ્સામાં છે તેવા સવાલો ઊભા થાય છે. જો ન્યાયાલયનો ચુકાદો વિપરીત આવે તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાછળ કરોડોનું આધાર માટે જવાબદાર કોણ?
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.